નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયમીન ભંડેરી Verdesian life science અને બીકે એગ્રોટેક વતી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે ચોટીલા તાલુકાના એક મોટી મોલડી ગામની અંદર એક ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે. સૌપ્રથમ ખેડૂત મિત્રો, તમે આ જીરું જોઈ શકો છો, ખૂબ જ હાઈ ક્લાસ અત્યારે આ જીરું છે. એકવાર તમે આ જીરું દેખાડી દેજો ચારથી તરફ. ખૂબ જ જોરદાર આ જીરું ઊભું છે. હજી સુધી આવું જીરું મેં આપણે ક્યાંય જોયું નથી. તો ખેડૂત મિત્રો, આપણી સાથે એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે કે જેમણે આ જીરાનું વાવેતર કર્યું છે અને ખૂબ જ સરસ અત્યારે આ જીરું છે. તો એમના પાસેથી આપણે થોડી માહિતી મેળવીશું કે એની આપણે જીરાની અંદર કઈ વેરાયટી વાવી છે અને એ વેરાયટીની અંદર શું શું એને આપણે ટ્રીટમેન્ટ કરેલી છે. પહેલાં તમારો પરિચય આપી દો, તમારું નામ?
મારું નામ ખોરાણી જીતેશભાઈ કેશુભાઈ, ગામ મોટી મોરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
બરોબર. તો જીતેશભાઈ, પહેલાં તો એ જણાવો કે તમે આ જીરાની કઈ વેરાયટી વાવી છે?
જીરું વાવ્યું છે ગુજરાત ચાર નંબર.
ગુજરાત ચાર નંબર, એજીઓ મારુતિ કંપનીનું આપણે જે ગુજરાત ચાર નંબર આવે છે એ વેરાયટી વાવી છે.
ચાર નંબર.
હવે આ વેરાયટીની પહેલાં તો ખાસિયત તમે જણાવો.
ખાસિયતમાં એવું કે આમ ઉગવામાં બહુ સારું છે, ઉગવામાં સારું છે અને અત્યારે છોડ પણ એનો સારો છે,
ઉગવામાં બહુ સારું છે, બરોબર. છોડ પણ એકદમ વિકાસમાં મજબૂત મજબૂત છે, બરોબર.
મજબૂત છે.
અને બીજી શું વિશેષતા લાગે છે આપણે રોગ જીવાતની અંદર?
રોગમાં તો કાંઈ ફુકારો કે કોઈ જાતનો રોગ કે એવું કાંઈ છે નહીં,
બરોબર, ટૂંકમાં આ વેરાયટીની અંદર સુકારો ઓછો છે, બરોબર.
ઓછો છે.
તો ખેડૂત મિત્રો, આપણે જે છે હિતેશભાઈએ ગુજરાત ચાર નંબરની આપણે વેરાયટી વાવી છે કે જેની અંદર ઉગાવો એમને ખૂબ સારો જોવા મળ્યો છે. છોડ એકદમ મજબૂત અને ફૂલફાલની અંદર અત્યારે તમે જોઈ શકો છો અને એની અંદર સુકારાનો પ્રશ્ન પણ ઓછો છે. તો આ ગુજરાત ચારની અંદર આપણે એવી શું ખાસિયત છે તો એ તમને જણાવું કે આની અંદર જે આપણે વર્ડેસન લાઈફ સાયન્સનો જે બીજો કરીને પ્રોડક્ટ આવે છે કે જેની અંદર આપણે મેક ટેકનોલોજી દ્વારા જે છોડને જરૂરી જે અગિયાર પ્રકારના જે ન્યુટ્રિશન છે એનો આપણે પટ મારેલો છે કે જેથી આ વેરાયટીની અંદર ઉગાવ ખૂબ જ સારો જોવા મળે છે, એક સમાન જોવા મળે છે. સાથે શરૂઆતની છોડ એકદમ વિકાસમાં મજબૂત રહે છે અને એની અંદર જે આપણે રોગ પ્રતિકારક શક્તિ હોય એ પણ સારી રહે છે. તો હિતેશભાઈ, આની અંદર આપણે બીજી શું શું તમે ટ્રીટમેન્ટ કરેલી છે?
ટ્રીટમેન્ટમાં તો મેં આ એક અટલનો સ્પ્રે કર્યો હતો પહેલી વાર અને સાથે થ્રિપ્સની દવા નાખી હતી.
બરોબર. શરૂઆતની અંદર તમે એટોલ અને આપણે થ્રિપ્સની દવા ચાલુ રાખી હતી.
હા,
તો શરૂઆતની અંદર જે તમને એટોલ પસંદ કર્યું તો એટોલથી તમને શું શું બેનિફિટ મળ્યા?
એથી એમ કે એનું છોડનો વિકાસ કરે છે સારું અને હવામાનમાં પણ બહુ સારું દેખાય છે અને છોડનો કલર પણ એકદમ ગ્રીન પકડે છે.
શરૂઆતની અંદર એમણે આપણે એટોલનો સ્પ્રે કરેલો છે કે જેનાથી છોડ એકદમ વિકાસમાં રહે છે, વધ વિકાસ એની સારી થાય છે, એ છોડ એકદમ ગ્રીનરીમાં રહે છે. અને વાત કરીએ એમ કે હવામાનની અંદર જે આ વખતે ખૂબ જ નબળું હવામાન હતું, અલગ અલગ આપણે વાતાવરણ આપણે જોવા મળ્યા, માવઠું હતું, વરસાદ હતો એ સમયે, તો એની અંદર પણ આપણે જે છોડ એકદમ સ્ટ્રેસ ફ્રી રહે છે, એટલે કે મજબૂત અને તણાવ તણાવથી એકદમ મુક્ત રહે છે. તો આ ટૂંકમાં આપણે જે એટોલ છે તમે અત્યાર સુધીની અંદર કેટલા સ્પ્રે કરી રહી છે?
ત્રણ માર્યા.
ત્રણ મહિના. અને ક્યારે?
પહેલાં માર્યા હતા,
પહેલાં એટલે ટૂંકમાં શરૂઆતમાં આપણે ત્રણ સ્પ્રે એક ધારા આપણે એટોલના મારેલા છે, બરોબર.
શરૂઆતથી પેટ્રોલના મારેલા.
અને ત્યારબાદ કયો સ્પ્રે લીધેલો છે?
પછી લીધો મેરાકી,
મેરાકીનો. આ મેરાકીના કેટલા સ્પ્રે લીધેલા છે અને કયા સમયે?
મેરાકીના બે લીધા. આ ફાલ ઉપર આવીને ત્યારે લીધો
બરોબર, ટૂંકમાં ફાલ સમયે જે આપણે મેરાકીના બે સ્પ્રે લીધેલા છે, તો આ બે સ્પ્રેથી તમને શું બેનિફિટ મળ્યા?
કે ફાલમાં ફ્લાવરિંગ બહુ સારું લાગ્યું અને છોડને પણ વિકાસ સારો થયો અને હવામાનમાં પણ બહુ
બરોબર, ટૂંકમાં આપણે કહીએ તો મેરાકી આપવાથી એક તો ફૂલફાલની અંદર ખૂબ જ વધારો થવો જોવા મળ્યો છે.
રાખે.
સાથે જે આપણે હવામાનની અંદર વાત કરીએ તો અજૈવિક જે પરિબળો છે, હવા ઠંડી છે, ગરમી છે, પાણીની અછત છે, તો એની અંદર છોડ પણ એકદમ મજબૂત અને ટકાઉ રહે છે, એકદમ સ્ટ્રેસ ફ્રી રહે છે, છોડ એકદમ મજબૂતાઈમાં રહે છે અને એની અંદર જે આપણે ગ્રીનરી કલર કલરમાં રહે છે, ક્યાંય પણ અત્યારે તમે જોઈ શકો છો પીળા જેવા છોડવા બહુ જોવા નથી મળતા, છોડ એકદમ ગ્રીનરીમાં છે.
ના,
આ સિવાય તમે જે આપણે આ ઓર્થોપી છે એ ક્યારે મારેલી છે?
એ ફાલ ઉપર આવી પછી જ મારી છે તમે
બરોબર, એક ફાલ સમયે તમે આ ઓર્થોપીનો છંટકાવ કરેલો છે, આનાથી તમને શું શું બેનિફિટ મળ્યા?
કરેલો છે. એનું પણ આમ કે છોડમાં એમ કે મજબૂતાઈ એવી અને ફૂટ અને એમ કે ફાલ અને ફ્લાવરિંગ બધું બહુ સારું થયું છે.
બરોબર, તો જે ખેડૂત મિત્રોનું કહેવું છે કે જે આપણે ઓર્થોપી માર્યું કે આની અંદર જે આપણે બાર ટકા નાઇટ્રોજન અને અઠ્ઠાવન ટકા ફોસ્ફરસ છે અને બાયોસ્ટિમ્યુલેટ ટેકનોલોજી છે, આના છંટકાવથી છોડની અંદર આપણે મજબૂત મજબૂતાઈ આવી, છોડની અંદર જે નવી ડાળીઓ અને વધુ ફ્લાવરિંગ લઈ ગયું અને છોડ એકદમ વિકાસમાં અને એકદમ લીલોછમ તમને જોવા મળ્યો. બરોબર, આ આપણે અત્યારે કેટલા દિવસનું છે આ જીરું?
પછી પંચ્યાસી દિવસનું હશે.
બરોબર, આપણે એંશીથી પંચ્યાસી દિવસનું આ જીરું છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનો આપણે ફાલ લાગ્યો છે. એકવાર તમે નજીકથી એમને દેખાડી દેજો. બરોબર, હવે અત્યારે લાસ્ટ પર તમે શેનો કરેલો છે?
ઓર્થો કેનો
ઓર્થોકેનો. હવે ટૂંકમાં આપણે દાણા અવસ્થા આવી ગઈ છે, તો તમે લાસ્ટ સ્પ્રેની અંદર આપણે ઓર્થોકેનો કર્યો છે, તો આનાથી તમને દાણાની અંદર શું શું બેનિફિટ મળ્યા?
દાણામાં એમ કે મજબૂતાઈ બહુ સારી થઈ છે અને બહુ એમ કે વિકાસ બહુ દાણાનો સારો થયો છે.
દાણાનો વિકાસ સારો થાય છે. ટૂંકમાં જે આપણે ઓર્થો કે છે એની અંદર આપણે છ ટકા નાઇટ્રોજન અને ઓગણપચાસ ટકા જે આપણે પોટાશ આવે અને આઠ ટકા સલ્ફર આવે છે. આ દાણા અવસ્થાની અંદર એટલા માટે આપવામાં આવ્યું છે કે જેથી દાણો એકદમ વજનદાર રહે, ભરાવદાર રહે, ચમકવાળો રહે અને સારી ક્વોલિટીમાં બને. તો ખેડૂત મિત્રો, મારી પણ તમને ભલામણ છે કે તમે પણ તમારા દરેક પાકની અંદર આજે આપણે એટોલ, મેરાકી, ઓર્થોપી અને ઓર્થોકેનું આપણે ઉપયોગ કરો, ખૂબ સરસ એવું પરિણામ મેળવો. Thank you, આભાર.